શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગોકુલનાથજી પ્યારે કી જય. તાત તણો પ્રતિબિંબ રે રસના. શ્રી ગોકુલનાથજી એટલે શ્રી વલ્લભનું જ અવર સ્વરૂપ, અને આપના જે સેવકો હતા તે પણ અતિ અનન્ય હતા. તો આજે શ્રી ગોકુલનાથજીના સેવકોનું જીવન ચરિત્ર જોઈએ. દેવાભાઈ સરાણિયા ઉજ્જૈનના વતની હતા. શ્રી ગોકુલનાથજીના અનન્ય સેવક હતા. એક વખત તેઓ વિક્રમ ભટ્ટ નામના વૈષ્ણવ સાથે જતા હતા. રસ્તામાં ચિદ્રુપની ગુફા આવી. ચિદ્રુપના અત્યાચાર સામે ઉજ્જૈનના ઘણા લોકોએ માલા તિલક ઉતાર્યા હતા, પણ દેવાભાઈ એકના બે નહોતા થયા. તેઓ નિર્ભયતાથી માલા તિલક કરીને જાહેરમાં ફરતા હતા. પોતાની ગુફા પાસેથી જતા દેવાભાઈને ચિદ્રુપે જોયા. કંઠમાં માલા અને લલાટે તિલક જોઈ બૂમ પાડી બોલાવ્યા. પૂછ્યું, તું કોનો સેવક છે? ગળામાં તુલસી માળા કેમ પહેરી છે? તારા ઈષ્ટદેવ કોણ છે? દેવાભાઈએ નિર્ભયતાથી કહ્યું, હું વૈષ્ણવ છું. મારા ગુરુ ગોકુલના શ્રી ગોકુલનાથજી છે. તેમણે મને તુલસી માલાની દીક્ષા આપી છે, તે હું પહેરું છું અને તુલસીની પ્રસાદી જપમાલાથી જપ કરું છું. આપના ચરણારવિંદની વસ્ત્ર છાપ મેં પધરાવી છે, તેની હું સેવા કરું છું. આ સાંભળી ચિદ્રુપ વધારે ગુસ્સે થયો. તેણે કહ્યું, તું શુદ્ર થઈને બ્રાહ્મણનો વેશ કેમ પહેરે છે? આ માળા હમણાં જ ઉતારી દે. દેવાભાઈએ મક્કમતાથી કહ્યું, જ્યાં સુધી મારા શરીરમાં પ્રાણ છે ત્યાં સુધી માલા શરીર પર રહેશે. ચિદ્રુપ ઊભો થઈ ગયો. માલા ઉતરાવા જબરજસ્તી કરી, પણ ઉતરાવી શક્યો નહીં. દેવાભાઈ કશું બોલ્યા વિના ચાલ્યા ગયા. ક્રોધે ભરાયેલા ચિદ્રુપે ઉજ્જૈનના સુબા મોહમ્મદ તકીને બોલાવ્યો. મોહમ્મદે સૈનિકોને હુકમ કર્યો કે આપણા સૌથી વધારે મદોન્મત્ત હાથીને મદિરાનો નશો કરાવી આના પર છોડી દ્યો. હાથીના પગ નીચે તેને કચડાવી મારો. સૈનિકોએ તત્કાલ સુબાના હુકમનો અમલ કર્યો. હાથીને લાવ્યા. હાથી દેવાભાઈની સામે જોઈ ઊભો રહ્યો. એક ડગલું આગળ ન ભર્યું. મહાવતે ઘણો પ્રયત્ન કર્યો, અંકુશ માર્યા, પણ હાથી ડગ્યો નહીં. બીજો હાથી મંગાવવામાં આવ્યો. તે તો દેવાભાઈને જોઈને જ ઊભી પૂંછડીએ ભાગ્યો. તેના ભાગવાથી આજુબાજુ તમાશો જોવા આવેલા ઘણા લોકો હાથીના પગ નીચે કચડાઈ ગયા.
તે મહાવતના અંકુશમાં પણ રહ્યો નહીં. આ જોઈ સુબા મોહમ્મદ તકીને ઘણું આશ્ચર્ય થયું. દેવાભાઈ, તમે સાચા ભગવદ ભક્ત છો. તમારી માલાનું રક્ષણ કરનાર ભગવાન જ છે. તમે કહો છો તે તદ્દન સાચું છે. ભગવાનની આપેલી માળા કોઈથી ઉતારી શકાય તેમ લાગતું નથી. તેણે દેવાભાઈને નમસ્કાર કર્યા, બક્ષીસ આપી, માફી માગી અને કાશ્મીરી શાલ ઓઢાડી બહુમાન કરી વિદાય કર્યા. તો માલા તિલકના રક્ષણહાર છે શ્રી ગોકુલેશ પ્રભુ અને આપના સેવકો પણ આવા અનન્ય હતા. બીજો એક પ્રસંગ છે જેમાં શ્રી ગોકુલનાથજીના અનન્ય કૃપાપાત્ર સેવક કલ્યાણ ભટ્ટ પુષ્ટિમાર્ગને સતત સમજવાની આપનામાં જિજ્ઞાસા રહેતી. તેઓ શ્રી ગોકુલનાથજીને વારે વારે પ્રશ્ન કરતા. એક દિવસ કલ્યાણ ભટ્ટે પૂછ્યું, કૃપાનાથ, તાદ્રશી વૈષ્ણવ કેવા હોય? જવાબ મળ્યો, તાદ્રશીને માથે શિંગડા હોતા નથી, ક્યારેક દર્શન કરાવીશ. એકવાર શ્રી ગોકુલેશ પ્રભુનો જન્મદિવસ આવ્યો. વૈષ્ણવો એમને પ્રાણથી પ્યારા. ગોકુલના વૈષ્ણવને મહાપ્રસાદ લેવડાવવાનો આપશ્રીએ મનોરથ કર્યો. સૌ આવ્યા, પાતળ પીરસાવા લાગી. શ્રી ગોકુલનાથજી પધાર્યા, જલ જય બોલાઈ, પ્રસાદ લેવાની શરૂઆત થઈ. એક વૈષ્ણવે બિનતી કરી, કૃપાનાથ, આ વૈષ્ણવ પ્રસાદ લેતા નથી અને આજના મંગલ દિવસે રડે છે. શ્રી ગોકુલનાથજીએ વાત્સલ્યથી તેને પૂછ્યું, વૈષ્ણવ, શું થયું? ડુસકા વચ્ચે વૈષ્ણવ બોલ્યા, જે જે મારા શ્રી ઠાકોરજીને આજ હું સાગ રોટી અરોગાવી શક્યો છું. આપની આજ્ઞા થતાં આવ્યો છું, પણ શ્રી ઠાકોરજીની આ પાતલની શ્રી ઠાકોરજી આ પાતલની સામગ્રી અરોગ્યા નથી, તેથી લેવા માટે હાથ ઉપડતો નથી. શ્રી ગોકુલનાથજી આજ્ઞા કરી, વૈષ્ણવ, તમને ધન્ય છે, તમે પુષ્ટિ ભક્તિ પચાવી છે. હું તમારા પર પ્રસન્ન છું, તમે સુખેથી ઘેર જાઓ. વૈષ્ણવ આંસુ લૂછી નમી પડ્યા અને ઘર તરફ જવા પગ ઉપાડ્યા. પાછળ જ કલ્યાણ ભટ્ટ ઊભા હતા અને શ્રી ગોકુલેશ પ્રભુએ આજ્ઞા કરી, આ તાદ્રશી વૈષ્ણવ અને આવા કોટીમાં વરલા હોય. તો કેવલ જે પ્રભુજી અરોગે તે જ લેવું એવી અનન્યતા આ સેવકની હતી અને શ્રી ગોકુલનાથજીએ તેમને તાદ્રશી કરીને ગણ્યા છે. તો આ રીતે શ્રી ગોકુલનાથજીના સેવકોમાં પણ અલગ અલગ આવી ટેકના દર્શન આપણને થાય છે. શ્રી ગોકુલનાથજી પ્યારે કી જય, શ્રી વલ્લભાધીશ કી જય.